નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે તમને લોકોને ખબર છે કે તમારે લોકોને મેડિકલમાં એડમિશન લેવું હોય તો એના માટે NEETની પરીક્ષા આપવી ફરજિયાત છે અને આ વર્ષ એટલે કે NEET 2025ના ફોર્મ ભરાવાની પ્રક્રિયા હાલમાં શરૂ છે. તો એ ફોર્મ ભરવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એની સાવ સરળ રીતે સમજૂતી આપતો આ વીડિયો બનાવવામાં આવ્યો છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જોજો અને જો તમે આ ચેનલમાં નવા હોય તો ખાસ કરીને NEET related update અને ધોરણ 12 પછીની તમારે જે પણ એડમિશનની પ્રક્રિયા થવાની છે એ તમામ અપડેટ આ ચેનલમાં સાવ સરળ રીતે આપવામાં આવે છે. એટલે આ ચેનલને ખાસ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારી whatsapp ચેનલમાં જોડાવવું હોય તો એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને પણ તમે લોકો જોડાઈ શકો છો. હવે આની પહેલાં જ્યારે મેં વીડિયો બનાવેલ હતો ત્યારે મેં શું તમને લોકોને કીધું હતું કે તમે છે મેક્સિમમ લોકો છે એ સાયબર કાફેમાં જઈને ફોર્મ છે એ ફિલ કરો. તમારી રીતે જો તમને કોઈ અનુભવ ના હોય ને તમે પહેલી વખત ફોર્મ ભરતા હોય તો તમે તમારી રીતે ફોર્મ ના ભરો. ઘણા લોકો એમ કહે કે ભાઈ 200 રૂપિયા બચે ને 100 રૂપિયા બચે ને, એ તમારે વિચારવાનું નથી, કેમ કે તમે ઓલરેડી 1700 રૂપિયા તો આપવાના જ છો, 1600 રૂપિયા તો આપવાના જ છો, 1000 રૂપિયા તો તમે NEETના ફોર્મની ફી આપવાના જ છો. એટલે મેક્સિમમ તમારું ક્વેરી ન આવે એ રીતે ફોર્મ ભરાય. એટલે મેક્સિમમ એ જ પ્રયત્ન કરો કે તમે સાયબર કાફેમાં છે એ જઈને ફોર્મ ફિલ કરાવો. અધરવાઇઝ તમને લોકોને જો ફોર્મ ભરવાનો અનુભવ છે, તમને લોકોને વિશ્વાસ હોય કે નહીં અમે લોકો વ્યવસ્થિત રીતે ફોર્મ ભરશું અને કોઈ પણ પ્રકારની ક્વેરી ન આવે, તો એમના માટે છે એ તમારે સૌથી પહેલાં શું કરવાનું છે, તમે જેમાં ભરો ને મોબાઈલમાં ભરો અથવા તો કોમ્પ્યુટરમાં ભરો, તો સૌથી પહેલાં આમાં મેં જે ડોક્યુમેન્ટ કીધા છે એ ડોક્યુમેન્ટનો પહેલાં તમારે ફોટો ખેંચી લેવાનો. તમામ જે ડોક્યુમેન્ટ કીધા છે તમને લાગુ પડતા હોય એના ફોટો ખેંચી લેવાનો, એની જે જેપીજી કે ફોર્મેટ પીડીએફ હોય એ તમામમાં તમારે છે પહેલાં કન્વર્ટ કરી રાખીને એની સાઇઝ જે રિડ્યુસ જે પ્રમાણે કીધી હોય, જેટલા કેબી કીધી હોય, જેટલા એમબી કીધી હોય એ પહેલાં કન્વર્ટ કરીને ડોક્યુમેન્ટ રાખવા. અને એના પછી તમારે લોકોએ તમારા લોકો જે ફોર્મ ભરવાની જે પ્રક્રિયા છે એ ચાલુ કરવી, જેથી તમને પ્રોબ્લેમ ના આવે. પછી ઘણા લોકો છે ને અધવચ્ચે ફોર્મ તો ચાલુ કરી દે પણ ડોક્યુમેન્ટ અપલોડ ન આવે ત્યારે હાલો તો કે આની સાઇઝ અમારે રહી ગઈ છે, આનું આમ થઈ ગયું છે, આનું તેમ થઈ ગયું છે. પછી વારે વારે તમારે અલગ અલગ કરવું એના કરતાં વ્યવસ્થિત રીતે પહેલાં આમાં મેં જે ડોક્યુમેન્ટ કીધા એનો ફોટો પાડી લેવાનો, એ ફોટો પાડીને યોગ્ય જે ફોર્મેટ હોય એમાં કન્વર્ટ કરી નાખવાનું અને એમાં તમારે સાઇઝ ઘટાડી નાખવાની. ક્લિયર? હવે સૌથી પહેલો ડોક્યુમેન્ટ છે તમારે લોકોને પાસપોર્ટ સાઇઝનો ફોટો. હવે જો પાસપોર્ટ સાઇઝના ફોટા વખતે તમારે કઈ કઈ બાબત ધ્યાનમાં રાખવાની એ તમને લોકોને કહી દઉં. તો તમને લોકોને જનરલી ખબર છે કે ભાઈ તમારા લોકોનો જે પાસપોર્ટ સાઇઝનો ફોટો છે એ જનરલી આ રીતે હોય છે. તો પાસપોર્ટ સાઇઝનો જ્યારે તમે લોકો ફોટો કઢાવો છો ત્યારે તમારે લોકો એવા ધ્યાનમાં રાખવાની કે નીચે તમારે ફરજિયાતપણે, સમજજો ખાસ વસ્તુ, ઘણા લોકો છે એ આ વસ્તુ ધ્યાનમાં નથી આપતા, ફરજિયાતપણે તમારું નામ લખાવવાનું રહેશે.
ક્લિયર થઈ ગયું? ઇંગ્લિશમાં તમારે તમારું નામ લખાવવાનું ફરજિયાત છે પાસપોર્ટ સાઇઝના ફોટાને નીચે, અને તમે જે તારીખે કઢવેલો છે એ તારીખ લખવાની છે. એવું નહીં કે તમારી જન્મ તારીખ લખવાની. ઘણા લોકો જન્મ તારીખ લખી નાખે છે. જે તારીખે તમે ફોટો કઢ્યો છે એ તારીખ જ તમારે લખવાની છે. ધારો કે આજે 13 તારીખ છે અને 13 તારીખે તમે ફોટો પડાવ્યો તો તમારે લોકોને 13/2/2025 આ રીતે વ્યવસ્થિત લખાવવાનું છે. તમારું નામ લખવાનું છે અને એની નીચે તમે કઈ તારીખે ફોટો કાઢવો છે એ તારીખ તમારે લખવાની રહેશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? બીજી વસ્તુ એ કે જ્યારે તમે પાસપોર્ટ સાઇઝનો ફોટો કઢવો છો ત્યારે તમારે ફરજિયાતપણે છે એ વ્હાઇટ બેકગ્રાઉન્ડ જ રાખવાનું રહેશે. આ વસ્તુ ધ્યાનમાં રાખજો. ઘણા લોકો ભાઈ બ્લુ બેકગ્રાઉન્ડ રાખે છે, પછી યલો બેકગ્રાઉન્ડ રાખે છે, એ રીતે નહીં. ફરજિયાતપણે તમારે લોકોએ વ્હાઇટ બેકગ્રાઉન્ડ છે એમાં જ તમારે ફોટો છે એ કઢાવવાનો છે અને ફોટો છે એ વિઝિબલ હોવો જોઈએ. તો ઘણા લોકો છે ને ફોટો તો પાડી લે મોબાઈલમાં, પણ એ લોકો પછી શું સાઇઝ ઘટાડે એટલે ફોટાની ક્વોલિટી ઘટી જાય. તો તમારે એ લોકોએ શું કરવાનું છે, વિઝિબલ રહે એ રીતે જ પહેરવાનું છે. અને તમારે જે આપણે કહેવાય ને સ્ટાઇલના કે ભાઈ સનગ્લાસીસ હોય એ તમારે પહેરવાના નથી ફોટા દરમિયાન. તમે જો રેગ્યુલર તમારે નંબરના ચશ્મા હોય તો એ તમે પહેરી શકો. ક્લિયર થઈ ગયા આ વસ્તુ પહેલાં? અને એક બીજી વસ્તુ કે આ તમે છે વધુ જેમ બને એમ ફોટા છે એ તમે વધુ કઢવો અને આ રીતે તમારે ધ્યાન રાખવાનું છે. અને ફોટો ફરજિયાતપણે એ ધ્યાનમાં રાખો 1 જાન્યુઆરી 2025 એના પછી જ કઢવેલો હોવો જોઈએ. ક્લિયર થઈ ગયું? ઘણા લોકોએ 31/12/2024ના રોજ કઢવો હશે તો એ નહીં ચાલે. ક્લિયર થઈ ગયું? તમારે ફરજિયાતપણે 1 જાન્યુઆરી 2025 એના પછી જ કઢવેલો હોવો જોઈએ. અને ફોટાની તમારી જે કઈ કન્વર્ટમાં કરવાનું છે, જેપીજી ફોર્મેટ છે એમાં જ તમારે કન્વર્ટ કરવાનો છે. સાઇઝ તમારે લોકોએ 10થી લઈને 200 કેબી સુધીની રાખવાની રહેશે. ક્લિયર થઈ ગયું? એટલે ફોટામાં જો ઘણા લોકો નાની નાની ભૂલ કરે છે, એટલે આ તમારે છે એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. નામ તમારે લખવાનું છે અને કઈ તારીખે કઢવેલો છે એ લખવાનું છે, જન્મ તારીખ લખવાની નથી. હવે બીજી વસ્તુ છે પોસ્ટકાર્ડ સાઇઝનો ફોટો. હવે ઘણા લોકોના મનમાં પેલી વખત સાંભળ્યો છે કે ભાઈ પોસ્ટકાર્ડ સાઇઝનો ફોટો એટલે શું? તો એ કંઈ નહીં, આ તમારો જે માની લો પાસપોર્ટ સાઇઝ હોય ને એ નાનો હોય અને આ થોડોક મોટો હોય. સમજી ગયા? આ ફોટો કેવો હશે? મોટો હશે. હવે એમાં પણ તમારે એ જ ધ્યાનમાં રાખવાનું છે, જેવો જ તમે લોકોએ પાસપોર્ટ સાઇઝનો તમારો ફોટો કાઢવો છે સેમ એવો જ ફોટો તમારે પોસ્ટકાર્ડ સાઇઝનો કઢાવવાનો રહેશે. ક્લિયર થઈ ગયું? તમારે ફોર્મ ભરતી વખતે જરૂર નહીં પડે, પણ જ્યારે તમે NEETની પરીક્ષા આપવા જશો ત્યારે તમારે જરૂર પડશે. ક્લિયર થઈ ગયું? એવું હોય ને તો આની બે ફોટા છે એ તો તમારે કઢવી જ રાખવાના. પાસપોર્ટ તો જેમ બને એમ તમારે વધુ જ કઢાવવાના છે, પણ પોસ્ટકાર્ડ સાઇઝનો જે ફોટો છે એ તમારે શું કરવાનું છે, વ્યવસ્થિત રીતે એક અથવા તો બે ફોટા છે એ તમારે કઢાવવાના રહેશે. એક ફોટો તમારે NEET 2025ના સમયે તમારે જરૂર પડશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? બસ સેમ એઝ જ, એમાં કંઈ ફેરફાર ના હોવો જોઈએ. નીચે તમારે જે પ્રમાણે નામ લખેલું છે એ અને જે પ્રમાણે તમે તારીખ છે એ પ્રમાણે જ કઢાવવાનું રહેશે. અને એની જે સાઇઝ છે એ તમારે લઈને 10થી લઈને 200 કેબી સુધીની રાખવાની છે. અને આમાં ફોર્મેટ તો તમે જોઈ શકો છો જેપીજી ફોર્મેટમાં છે.
ક્લિયર થઈ ગયું? આ વખતે એ લોકોએ અપલોડ કરવાનું પણ રાખ્યું હશે. ક્લિયર થઈ ગયું? એટલે આ તમારે ફરજિયાત પણ પોસ્ટકાર્ડના તમે એવું હોય તો 2થી 3 ફોટા કઢવી લેજો. જ્યારે પાસપોર્ટ સાઇઝ છે એનો તમે કેટલા ફોટો કઢાવજો, એમાં ઘણા બધા જે પ્રમાણે કઢવા હોય એ કઢવી શકો. ત્રીજું છે તમારા લોકોની સહી. હવે સહી તમારે કઈ રીતે કરવાની છે? તો કે ભાઈ એક તમારે વ્યવસ્થિત રીતે કાગળ લેવાનો છે, કાગળ તમારે સફેદ લેવાનો છે. ક્લિયર થઈ ગયું? કેવો લેવાનો છે? સફેદ. અને એમાં તમારી જે પ્રમાણેની જે તમારી સાઇન થતી હોય એ પ્રમાણે વ્યવસ્થિત રીતે સાઇન કરવાની રહેશે. ક્લિયર થઈ ગયું? એનું બેકગ્રાઉન્ડ કેવું હોવું જોઈએ? વ્હાઇટ જ હોવું જોઈએ. અને તમારે સાઇનને વ્યવસ્થિત રીતે ફોટો પાડીને તમારે અપલોડ કરવાનો છે. અને તમારે કેટલી 4થી લઈને 30 કેબી એટલા સુધીની તમારે છે એ અપલોડ કરવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? સાઇન છે તમારે વ્યવસ્થિત રીતે કરવાની છે. એના પછીનું ચોથું છે તમારે થંબ ઇમ્પ્રેશન. હવે થંબ અને હેન્ડ એ તમારે ફરજિયાતપણે રાખવાનું રહેશે. જો માની લો કે આ કાગળ હોય ને તો એમાં તમારે છે ને આ માની લો કે તમારો અંગૂઠો છે તો આ રીતે બધું ભેગું કરીને તમારે રાખવાનું છે. ક્લિયર થઈ ગયું? એટલે આ ભેગું કરીને તમારે રાખવાનું છે અને એનું તમારે વ્યવસ્થિત રીતે આખો ફોટો લેવાનો. એવું નહીં કે તમારે અંગૂઠાનો અલગથી દેવાનો છે, આંગળીનો અલગથી દેવાનો છે, એ રીતે નહીં. તમારે દસે દસ આંગળી છે વ્યવસ્થિત રીતે ઇંકમાં જે બોરીને તમારે વ્હાઇટ પેપર ઉપર વ્યવસ્થિત રીતે કરવાનું છે. ક્લિયર થઈ ગયું? અને દસે દસનો ફોટો પાડીને તમારે અપલોડ કરવાનો છે. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ ને? એના પછીનો ડોક્યુમેન્ટ છે ધોરણ 10નું પાસિંગ સર્ટિફિકેટ અને એની માર્કશીટ. તો હવે તમને લોકોને ખબર છે કે ભાઈ તમે લોકો ગુજરાત બોર્ડમાં હોય, સીબીએસઈ બોર્ડમાં હોય કે અધર બોર્ડમાં હોય, તો તમને લોકોને તમારું રિઝલ્ટ છે એ તો તમને લોકોને આપે જ છે. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ? એ તમારું રિઝલ્ટ એ તમારે સાથે રાખવાનું છે, તમારી જે ધોરણ 10ની માર્કશીટ હોય એ. હવે જુઓ, તમને ખબર હોય ને તો ગુજરાત બોર્ડ એટલે કે જીએસઈબીમાં છે ને પાસિંગ સર્ટિફિકેટ આપે છે. બે પાસિંગ સર્ટિફિકેટ આપે. એક સર્ટિફિકેટ છે એ તમને કોણ સ્કૂલવાળા આપે છે, સ્કૂલ દ્વારા કે ભાઈ આ વ્યક્તિએ છે પર્ટિક્યુલર એટલા વર્ષમાં આ ધોરણ 10માની પરીક્ષા પાસ કરી છે. અને તમને ખબર હોય તો ગુજરાત બોર્ડમાં એક પીળા કલરનું પણ એક અલગથી પાસિંગ સર્ટિફિકેટ આવે છે. એ બંને તમારે સાથે રાખવાના છે. અને તમારે ધોરણ 10ની જે માર્કશીટ છે એ તમારે સાથે રાખવાની છે. કેટલાનું? 50થી લઈને 300 કિલોબાઇટ છે એ તમારે હોવું જોઈએ. એની સાઇઝ એટલી રાખવાની છે અને ફરજિયાતપણે તમારે પીડીએફ ફોર્મેટમાં જ અપલોડ કરવાનું છે. ક્લિયર થઈ ગયું? એટલે કયા કયા ડોક્યુમેન્ટ હશે? એક તો તમારી માર્કશીટ હશે, પછી પાસિંગ સર્ટિફિકેટ એક સ્કૂલમાંથી આપ્યું હશે એ હશે, અને એક પાસિંગ સર્ટિફિકેટ કયું હશે? તમારું જે ગુજરાત બોર્ડમાં પીળા કલરનું આવ્યું છે એ તમારે રાખવાનું છે. હવે તમારે એડ્રેસ પ્રૂફ જે કહેવાય ને કે એને આપણે સરનામું કહેવાય, તો એડ્રેસ પ્રૂફમાં તમે લોકો છે ને એ મેજોરિટી લોકો છે એ તમારા લોકોનું જે આધાર કાર્ડ છે એ સાથે રાખતા હોય છે. ક્લિયર થઈ ગયું? આધાર કાર્ડ અથવા તો પાન કાર્ડ છે એ તમે લોકો છે આ રીતે ડોક્યુમેન્ટમાં તમે સાથે રાખી શકો. 50થી લઈને 300 કેબી સુધી છે એ તમે લોકો રાખવાનું છે. ક્લિયર થઈ ગયું? મેજોરિટી લોકો છે એ આધાર કાર્ડ જ સાથે રાખતા હોય છે.
હવે એના પછી ધોરણ 11ની માર્કશીટ. હવે એમાં એવું છે કે અમુકમાં તમારે જરૂર પડશે અને અમુકમાં નહીં પડે, પણ તમારે ધોરણ 11ની તમારી જે વાર્ષિક પરીક્ષા હોય ને, જે ફાઇનલ એક્ઝામ કહેવાય, એની માર્કશીટ છે તમારે લોકોએ સાથે રાખવાની થશે. ક્લિયર થઈ ગયું? એટલે ઘણા લોકો છે એ સાથે નહીં રાખે, પણ તમારે એ સાથે રાખવાની થશે. તમારે જે નિશાળમાંથી આપી હોય ને વાર્ષિક પરીક્ષાની, એ તમારે સાથે રાખવાની થશે. હવે એના પછીનો ડોક્યુમેન્ટ છે કેટેગરીનું સર્ટિફિકેટ. હવે તમારા મનમાં એ પ્રશ્ન રહે કે ભાઈ કેટેગરીનું સર્ટિફિકેટ છે, જો તમે લોકો જનરલ કેટેગરીમાં આવતા હશો તો તમારે કોઈ પણ પ્રકારના સર્ટિફિકેટની જરૂર પડશે નહીં. હવે જો ઈડબ્લ્યુએસમાં આવતા હોય ને તો તમે એક વાત ધ્યાનમાં રાખો, મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ છે એક વર્ષ સુધી માન્ય રહે છે ઇંગ્લિશનું, એમાં તમારે ઇંગ્લિશનું જોશે. ક્લિયર થઈ ગયું? એટલે એ પ્રમાણે ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ હશે. એના પછી ઓબીસી એનસીએલ, જો નેશનલ લેવલની એમાં લિંક આપેલી છે, તમે ઇન્ફોર્મેશન બુકલેટ ખોલશો ને એટલે એમાં નેશનલ લેવલની આખી લિંક આપેલી છે કે તમે તમારી કેટેગરી છે એ ગુજરાતમાં ઓબીસીમાં આવતી હોય પણ નેશનલ લેવલમાં ના આવતી હોય, એવા પણ ઘણા કિસ્સા બને છે. એટલે એનું એક લિંક આપીને એમાં તમારે ચેક કરી લેવાનું કે તમે એનસીએલમાં આવો છો કે નહીં. ક્લિયર થઈ ગયું? અને એના પછી તમે એસસી કેટેગરીનું સર્ટિફિકેટ અને એસટી કેટેગરીનું સર્ટિફિકેટ. હવે જુઓ, તમારે NEET 2025નું ફોર્મ કઈ રીતે ભરવું ને એનો વ્યવસ્થિત રીતે ડિટેલમાં વીડિયો છે એ હું બનાવીશ. ક્લિયર થઈ ગયું? અને એના પછી કેટેગરી સર્ટિફિકેટને લગતા તમામ ડાઉટ છે એનું પણ સોલ્યુશન એમાં થઈ જશે. એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખો. અત્યારે જો જે રીતે મેં ફોર્મ ઓપન કર્યું ને તો ફોર્મ ઓપનમાં ખાલી આ કેટેગરીનું સર્ટિફિકેટ અપલોડ કરવાનું છે, પણ એ ઓપ્શનલ આપ્યું છે કે ભાઈ તમે લોકો કરો તો પણ ચાલે અને ના કરો તો પણ ચાલે. ખાલી ઓપ્શન પૂછે છે તો એમાં એકમાં યસ ઓપ્શન હશે અને બીજામાં તો કે ભાઈ નહીં, મેં એ બનાવવા માટે આપી દીધું છે, એવા બે ઓપ્શન આવે છે. હવે જ્યારે હું તમને ડિટેલમાં વીડિયો બનાવીશ ને ત્યારે સંપૂર્ણ વસ્તુ છે એ તમને લોકોને સમજાવીશ. તો એટલા ડોક્યુમેન્ટ છે તમારે લોકોને જોશે, એટલે ખાસ કરીને એટલા તૈયાર રાખવાના છે. અને આવી જ માહિતી માટે જો તમે ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.